किसी लड़की के चक्कर में अपनी जिंदगी को खत्म मत करना मेरे दोस्त, क्योंकि उस लड़की को तो दूसरा लड़का मिल जाएगा, पर तुम्हारी माँ को दूसरा बेटा नहीं मिलेगा और तुम्हारी माँ तुमसे बहुत उम्मीद लगाए बैठी है। सहमत हो तो कमेंट करो यश।
નમસ્કાર મિત્રો, જય કિસાન, જય જવાન. સાત વાત જણાવવાનું. ગુજરાતી, હિન્દી અને અંગ્રેજી 99% news ચેનલોમાં આતંકવાદી, હિન્દુ, મુસ્લિમ, પાકિસ્તાન, મંદિર અને ધર્મ સિવાય બીજું કશું આવતું નથી. કોઈ પણ ચેનલમાં રોડ, રસ્તા, વીજળી, બેન્કિંગ સુવિધા, પાક વીમો, રોજગાર, શિક્ષણ, શાળા, દવાખાનું, પર્યાવરણ, વાહન વ્યવહાર, સિંચાઈનું પાણી વગેરે ઉપર કોઈ પણ ચર્ચા વિચારણા કરવામાં આવતી નથી. તો મને આ વાત સમજાતી નથી. શું દેશની news ચેનલ પોતાના કર્તવ્ય અથવા પોતાની ફરજ ભૂલી ગયા છે? હે અંધભક્તો, અંધભક્તો, हमारी बात पर भड़का मत करो। हम भी मन की बात बता रहे हैं आपके साहब की तरह। आपके साहब मतलब जो आपके अंधभक्त जिस पार्टी के हो ना, उस पर। હવે મિત્રો, મારો કહેવાનો મતલબ એ છે, આપણે શિક્ષણ, આરોગ્ય, રોજગાર જેવા જીવનના પ્રાથમિક મુદ્દાઓ news ચેનલ ઉપર નથી જોવા મળતા. તો હવે અમે SatyaSena Samachar channel, YouTube channel subscribe કરી લેજો, સત્યસેના સમાચાર. ને આવનાર દિવસોમાં અમે પત્રકારની એજન્સી લેવાના છીએ, જે અમારી આ મુજબ કામ કરે, જે અમારી. નમસ્કાર મિત્ર, સફળતાના ઢોલ ત્યારે જ વગાડવા જોઈએ જ્યારે એકાદ પરીક્ષાનું પેપર ફૂટતા અટકાવી દો. ભ્રષ્ટાચાર ગુજરાત. મિત્ર, આવું ગુજરાત કોને બનાવ્યું જાણો. 30-30 વર્ષમાં ગુજરાત સરકાર, ભારતીય જનતા પાર્ટી, પ્લસ 10 વર્ષ, 10 વર્ષ કેન્દ્ર અને પ્લસ 5 વર્ષ, બરાબર. બીજું, મરણ પથારીએ પડ્યા હોય ત્યારે લોહી કોનું છે, યાની કે બ્લડ કોનું છે એ કોઈ પૂછતું નથી. અથવા લીવર ટ્રાન્સપ્લાન્ટ કરતી વખતે કોનું લીવર છે એ કોઈ પૂછતું નથી. આભડછેટ શબ્દ ગુજરાતી ડિક્શનરીમાંથી કાઢી મૂકવો જોઈએ. મિત્રો, અમે આ ટ્રસ્ટ સત્યસેના સમાચાર અને બરાબર? કેન્દ્ર લેવલે અને રાજ્ય લેવલે અમે ચર્ચાઓ વિચારણા કરતા હોય. અમારો મુખ્ય ઉદ્દેશ્ય આપ લોકોને બદનામ કરવું, રાજકીય પાર્ટીઓને બદનામ કરવું કે તું તે શું કર્યું ને મેં શું કર્યું ને એવી વાતો કરવાથી અમને કંઈ ફાયદો નથી. અમારો કહેવાનો મતલબ, તમે જાહેર જીવનમાં પ્રાથમિક મુદ્દા વિશે ચર્ચા વિચારણા કરી અમલવારી કરો, આપની ફરજમાં જે આવતું હોય એ કરો, એવી જ મારી શુભેચ્છાઓ છે.